હા સાહેબ, ઘટનામાં તો એવું છે, પ્રાગપર ચોકડીની આગળ આગળ જે પોર્ટનો રસ્તો જાય છે ત્યાં ત્યાં આગળ ગેસ ભરેલો ટ્રક એ પાછો જે જ્યારે રિટર્ન થયો હતો, ખાલી થઈને રિટર્ન થયો હતો, ત્યાં આમાં આગ લાગી હતી અને આગ એટલી કે બેકાબુ બની હતી કે નજીકના પોલીસ સ્ટેશન પ્રાગપર ચોકડીના પીઆઈ તરત જ પોતે ડ્યુટી હાજરી દઈ અને ત્યાંની ટ્રાફિકને હટાવી, નહીં તો બહુ મોટી ઘટના ઘટી શકે એવું એવી સંભાવના હતી.
જી જી, આ જે આગ લાગી હતી જે એના ઉપર કાબુ મેળવાયો છે કે હાલની શું પરિસ્થિતિ છે?
ના, હમણાં તો કાબુ મેળવાઈ ગયો છે અને અદાણીના ફાયર બ્રિગેડ મૂકી દીધા હતા અને અદાણીનો સંપૂર્ણ ટ્રકો જે નીકળે છે આ અદાણીના રોડ ઉપરથી નીકળે છે. અને રહી વાત તો અહીંયા ટ્રાફિકની, ટ્રાફિક સમસ્યા અહીંયા તો અનેક વાર રજૂઆતો ઘણી ગઈ છે, પણ ટ્રાફિક સમસ્યા હલ થતી નથી. અહીંયાથી પ્રાગપર ચોકડીથી ઠેઠ અદાણી પોર્ટ સુધીના રસ્તા એકદમ જામ હોય છે અને તમે પણ જોઈ શકો છો કે અહીંયાના બધા ટ્રકો એવી એવી લાઈન લાગી ગઈ. હમણાંના હમણાંની પરિસ્થિતિ જોવા જઈએ, પ્રાગપર ચોકડીથી લઈ અને મોખા ટોલ ગેટ સુધીની આખી લાઈનમાં ટ્રકથી લાઈનોમાં ઊભી રહેલી છે અને માણસોને, બીમાર માણસોને પણ અવર જવરમાં તકલીફ પડે છે. કોઈ દવાખાને જતો હોય તો એના પણ રસ્તા પર આખી ટ્રાફિક જામ હોય છે, એટલે અવારનવાર અહીંયા સમસ્યા સર્જાતી હોય છે. અને અહીંયા ગેસની ગાડીઓ જ્યારે રિટર્ન થતી હોય અથવા જતી હોય, આ તો સદનસીબે કોઈ ભરેલી નહોતી, અગર જો ભરેલી ટ્રક હોય ને આવી રીતના આગ લાગે ગેસની ટ્રકમાં તો બહુ હાલત ખરાબ થઈ જાય સાહેબ.
જી, હાલમાં જ રાજસ્થાનના જયપુરમાં જે ઘટના બની હતી એ દુઃખદ હતી. તો આવી જે ઘટનાઓ જે બનતી હોય છે એના ઉપર કડક આપણે કહીએ કે કામગીરી કરવામાં આવતી હોય છે. જે જયપુરમાં જે ઘટના બની હતી ત્યાં પણ સારી કામગીરી રહી અને જે પ્રાગપર પાસે જે હાલમાં જે આજે ઘટના બની છે, તંત્રની જે આપણે કહી શકીએ પ્રાગપર ચોકડીના જે આપણા છે પ્રાગપર પોલીસના પીઆઈ હાર્દિક સાહેબ ત્રિવેદી અને એમના સ્ટાફે કેવી કામગીરી કરી છે?
જી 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 હા. અરે સાહેબ, આ તો હાર્દિક ત્રિવેદી સાહેબ તો એકદમ તરત જ આવી અને કાફલો આખો ટીમને લઈ અને તરત જ ટ્રાફિક હટાવી છે અને ત્યાંના ગાડીઓને રોકાવી દીધી છે, નહીં તો બહુ મોટી હોનારત થઈ શકે એવું હતું. અને સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ અને સંપૂર્ણ રીતે ત્રિવેદી સાહેબની આટલી બધી મહેનતને સંપૂર્ણ રીતે કોઈ હા જાનહાનિ ટળી છે. અગર ત્રિવેદી સાહેબ થોડોક મોડા પહોંચ્યા હોત ને તો અહીંયા ટ્રાફિક સમસ્યા, કોઈ જાનહાનિ થઈ શકે એવી સંભાવના હતી. પણ ખરેખર હું તો ધન્યવાદ આપીશ ત્રિવેદી સાહેબને કે આવી બધી ઘટના ઉપર તરત જ દોડીને આવી જાય છે. એટલે આ લોકોની કામગીરીને હું ખરેખર દિલથી બિરદાવીશ. અને સાથે ટ્રાફિકની સમસ્યા કહીએ તો પ્રાગપર ચોકડીથી લઈને ઠેઠ પોર્ટ સુધીના રસ્તામાં ફોર વે તો છે પણ સિક્સ વે પાસ થયું છે, એટલે અમારી એવી માંગ છે કે અહીંયા જલ્દીથી જલ્દી સિક્સ વે બની જાય ને ટ્રાફિકમાંથી મુક્તિ મળે, નહીં તો આવનારા સમયમાં હજી પણ ટ્રાફિકની બહુ સમસ્યા વધી શકે છે અને ગેસ ભરેલી ટ્રકો અહીંયાથી હાઈવેથી નીકળે છે ને તો મોટી દુર્ઘટના ઘટી શકે એવી સંભાવના હતી.
જી, અદાણીની જે ફાયરની જે ટીમ છે એ કેટલા સમયની અંદર ત્યાં પહોંચી હતી, એમની કેવી કામગીરી રહી?
એ એ એમની પણ સારી કામગીરી હતી. દસ પંદર મિનિટમાં એ આવી ગઈ. પાછી બાજુમાં જિંદાલ કંપની છે, ત્યાં ત્યાં એ લોકોની પણ ટીમ આવી ગઈ છે. એટલે એમાં તો સતર્ક રહે છે એ લોકો, પણ જે થવાનું હોય પણ બે મિનિટની અંદર હોનારત મોટી સર્જી શકે, કારણ કે ગેસના ટ્રકો ત્યાંથી નીકળે છે એટલે કાંઈ પણ કદાચ ટચ થાય. હમણાં તમે રાજસ્થાનની ઘટના જોઈ, એટલે આ એક ગંભીર બાબત કહેવાય. એના ઉપર સરકારને અને તંત્રને ધ્યાન દેવું જોઈએ એવું અમારું માનવું છે.
જી, thank you Arjanbhai, Kutch Bhoomi channel સાથે વાત કરવા બદલ.
આભાર, આભાર.